એકવાર સ્વામીશ્રીની રૂમમાં અમે સંતો અને એમના સેવકો એ બધા હાજર હતા. એ વખતે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે એવો સંકલ્પ કર્યો કે આપણે હરિકૃષ્ણ મહારાજની જોડ કરવી છે.
યજ્ઞપુરુષ મંડપમની આગળ જે પોડિયમ જેવું સ્ટેજ છે એની ઉપર આપણે બધું જન્મોત્સવનું બધું દ્રશ્ય ગોઠવ્યું હતું. એ દ્રશ્યમાં શ્રીજી મહારાજની મોટી મૂર્તિ એ બિરાજમાન હતી અને બાજુમાં ગુણાતીતાનંદ સ્વામીની મૂર્તિ ઉભડક અને પગે લાગતી હોય જેમ દિલ્હી અક્ષરધામમાં છે એના જેવી મૂર્તિ મોટી તૈયાર કરાવેલી. મહંત સ્વામી મહારાજ આગલા દિવસોમાં પ્રદક્ષિણામાંથી આગળ વધતા ઠાકોરજીના દર્શને આવ્યા અને પછી પ્રદક્ષિણામાંથી આગળ વધતા હતા ત્યારે સ્વામીને મંચ પરનો આખું દ્રશ્ય ત્યાંથી સ્પષ્ટ દેખાતું હતું, એટલે સ્વામીને દેખાડ્યું અને એ વખતે સ્વામી ગુણાતીતાનંદ સ્વામીની મૂર્તિ જોઈને રાજી થઈ ગયા હતા અને સ્વામી એવી રુચિ દેખાડી હતી કે મહારાજ સાથે ગુણાતીતાનંદ સ્વામીની મૂર્તિ એ પધરાવવી.
મહંત સ્વામી મહારાજ પોતે એવું લખેલું કે જ્યારે જ્યારે હું કૃષ્ણ મહારાજને પૂજાના ખંડમાં જોઉં અથવા તો આરતીની અંદર પણ એકલા હરિકૃષ્ણ મહારાજની મૂર્તિ હોય અથવા સન્માનનો પ્રસંગ હોય, મોટા માણસોને મળવાનો પ્રસંગ હોય કે મોટા મોટા ઉત્સવો હોય, એ બધા વખતે કે યોગીજી મહારાજ યાદ આવે. એટલે એમના મનમાં ઘણા બધા વખતથી આ વાત ઘૂંટાતી હતી. સાથે એમના મનમાં એવો પણ વિચાર આવતો હતો કે જ્યારે મોટા માણસોને મળવાનું થાય તો તે વખતે જો ગુણાતીતાનંદ સ્વામીની મૂર્તિ મહારાજની મૂર્તિની સાથે, હરિકૃષ્ણ મહારાજની મૂર્તિ સાથે હોય તો મોટા માણસોને આપણો જે સિદ્ધાંત છે કે ગુણાતીતાનંદ સ્વામી એ આદર્શ ભક્ત છે અને એમના જેવા થઈ અને મહારાજની ભક્તિ કરવાની છે, એ જે સિદ્ધાંત છે આપણે સમજાવી શકાય.
પછી સ્વામી વિશિષ્ટ વાત કરે છે કે શતાબ્દી નિમિત્તે પ્રમુખ સ્વામી મહારાજને આ અંજલિ છે. ઉપાસના પ્રવર્તન માટે પ્રમુખ સ્વામી મહારાજે એમનો આખો દેહ એ વાટી નાખ્યો એમ કહીએ તો ચાલે. તો એમાં એ સ્વામી કહે છે કે આપણે આ અંજલિ આપીએ છીએ, કાયમની જોડ બાંધી આપીએ છીએ, મહારાજ રાજી થઈ જશે. અક્ષર અને પુરુષોત્તમની જોડ અનાદિની છે, હવે કાયમ ભેગા વિચરશે અને અનંતના કલ્યાણ કરશે. ગુણાતીત આપણા આદિ ગુરુ છે, તેથી વિચરણમાં મહારાજની સાથે તેમની મૂર્તિ હોય તે ઘણું શોભે.
સ્વામીશ્રીનો ઉત્સાહ ખરેખરો હતો, જેની અનુભૂતિ તેઓએ મૂર્તિના નિર્માણ સંબંધી આપેલા સૂચનો દ્વારા થઈ. બાહોશ કલાકારોને પણ જે ન સૂજે તેવા સૂચનો સ્વામીશ્રી દ્વારા અપાયા. કારણ એક જ હતું કે સૂચનોનો આ પ્રવાહ તેઓના મસ્તિષ્કમાંથી નહીં, પરંતુ તેઓના હૃદયમાંથી વહી રહ્યો હતો.
ગુણાતીતાનંદ સ્વામીની મૂર્તિ તૈયાર કરી અને તૈયાર થયા બાદ ફરી પાછું અમારે જ્યારે ગોંડલ જવાનું થયું, એ વખતે પરમ પૂજ્ય મહંતસ્વામી મહારાજ પણ ગોંડલ બિરાજતા હતા. એ મૂર્તિ અમે ગુણાતીતાનંદ સ્વામીની મૂર્તિ મહંતસ્વામી મહારાજને આપી અને પછી થોડા સમય બાદ પરમ પૂજ્ય સ્વામીશ્રી એ મૂર્તિ બરાબર સારી રીતે નિહાળીને જોઈ અને એ અંગે પછી પોતાની જે જે કંઈ સૂચનો આપવાના હતા એ સૂચનો એમણે પત્રમાં લખ્યા.
કે હરિકૃષ્ણ મહારાજની મૂર્તિ કરતાં સહેજ નાની કરવી. પાછું કૌંસમાં લખ્યું દોરાવા નાની, મુખનો ભાવ સૌમ્ય, નમણો અને સેવક દાસ હોય તેવો. સ્વામીને એ બહુ જ વિચાર હતો કે સેવક ગુણાતીતાનંદ સ્વામી છે, એટલે સ્વામીએ ખાસ ગુણાતીતાનંદ સ્વામીનું જ્યારે બધી મૂર્તિ આપણે તૈયાર થાય ત્યારે દેખાડતા હતા સ્વામીને, કોમ્પ્યુટરમાં જ બધું તૈયાર થતું હતું, ત્યારે સ્વામીએ કહેલું કે મૂર્તિની દ્રષ્ટિ એ થોડી નીચી હોવી જોઈએ. જેમ ગોંડલમાં મધ્યખંડમાં છે તેમ દાસની દ્રષ્ટિ મહારાજની હાજરીમાં નીચી હોય. એટલે સ્વામીને એ વિચાર હતો કે નમણો ને સેવકભાઈ હોય તેવો. પછી સ્વામી આગળ લખ્યું હતું, નાસિકા પ્રમુખ સ્વામી મહારાજ જેવી નાસિકા છે તેવી કરવી, હાથ જ્ઞાન મુદ્રામાં કરવો, ચરણની આંગળીઓ સુંદર અને દેખાય તેમ કરવી. હવે મૂર્તિ આપણે જોઈએ છે તો સ્થૂળ દ્રષ્ટિએ જોઈએ તો એની સાઈઝ છે લગભગ ત્રણ ઇંચ જેવી કે સાડા ત્રણ ઇંચ જેવું થાય છે. તો એની અંદર પણ ચરણના ભાવો એમાં પણ બહુ ધ્યાન રાખવાનું એવું સ્વામીએ કહ્યું. શિખાનો આકાર, કેશ, ખભા, છાતી ઉપડતી, પેટ, નાભી, કેડ, સાથળ, ઢીચણ, પિંડી, પાની, ચરણ, ધોતી વગેરે જેવું હરિકૃષ્ણ મહારાજને છે તેવું જ કરવું. તો મૂર્તિ તો અતિશય આમ સાઇઝમાં જોઈએ તો નાની છે, એના દર્શન આપણે કરીએ છીએ, પણ આવા એ મૂર્તિના અંગે અંગના દર્શન સ્વામીને આ બધાનું દર્શન એવું કર્યું છે કે એક એક અંગની વાત લખી, નાની મૂર્તિ છે તો પણ. અને આ રીતે સ્વામીએ એ વખતે બધું નોંધ કરેલી અને એ નોંધના આધારે પછી આ મૂર્તિઓનું કાર્યનું બધું શરૂ કર્યું.
આશ્ચર્યની વાત તો એ હતી કે તેઓની આ ઈષ્ટભક્તિનો આધાર પણ તેઓની ગુરુભક્તિ જ હતી.
ગુરુવર્યોના અંતરમાં મૂર્તિ સંબંધી જે સંકલ્પો થઈ શકે તે સંકલ્પોને સાકાર કરવાના પ્રયત્ન તેઓએ આદર્યા.
મહારાજને અને સ્વામીની મૂર્તિ સાથે રાખીને તથા અંતરમાં સંભાળીને એક પછી એક અંગોનો વિચાર કરીને એટલે વિચાર કરીને એટલે જે વિચાર આવ્યા તે લખ્યા છે. એ રીતે સ્વામી કે મેં આ એક એક અંગની વાત લખી છે. પછી બીજી વાત સ્વામી જે લખે છે કે શાસ્ત્રી મહારાજ ધારે તો કેવી મૂર્તિ હોય, યોગીજી મહારાજ ધારે તો કેવી મૂર્તિ હોય, પ્રમુખ સ્વામી મહારાજ ધારે તો કેવી મૂર્તિ હોય, તે બધું મનમાં યાદ કરીને બધા જ ગુરુઓનો ભાવ ભેગો કરી આ મૂર્તિ રચવા વિચાર્યું. તો સ્વામીની ઉપાસના આપણને દ્રઢ કરાવવાની ભાવના અને સાથે સાથે ગુરુઓના આદેશ પ્રમાણે અને ગુરુઓની દ્રષ્ટિ, એમની રુચિ એ જોઈને સ્વામીએ આખું આ કાર્ય બધું ઉપાડ્યું.
સ્વામીશ્રીના ઉત્સાહનો પ્રવાહ હવે પહોંચ્યો મૂર્તિના શણગાર અને ઉપચાર સુધી. સ્વામીશ્રી અક્ષર બ્રહ્મની ભક્તિની એક પણ તક ચૂકવા માટે તૈયાર નહોતા. આ માટે તેઓએ નાનામાં નાની સેવાઓ ઉપાડી લીધી.
પ્રતિષ્ઠાને લગભગ દસેક દિવસ બાકી હતા અને અને એકદમ જ બાપાએ મને પૂછ્યું કે વાઘા આવી ગયા? પછી મેં કહ્યું કે બાપાજી, પ્રતિષ્ઠાના વાઘા આવવાના બાકી છે. પછી જ્યારે પ્રતિષ્ઠાને આગલે દિવસે બાપાએ જાતે જે વાઘા આવ્યા હતા એ વાઘા મંગાવ્યા અને બાપાએ જાતે જોયા. વાઘો હાથમાં લે, ડગલી હાથમાં લે, ભાગ મંગાવે અને પછી કયું મેચ થાય છે એક પછી એક બાપા જુએ. અને પછી બાપાએ નક્કી કર્યું કે આ વાઘા નગરયાત્રામાં પહેરાવવા, યજ્ઞમાં આવા વાઘા રાખવા અને પ્રતિષ્ઠા વખતે આ વાઘા રાખવા, એ બાપાએ નક્કી કર્યું. અને તેર દસ બે હજાર વીસ બાપાએ જાતે નારાયણ મુનિ સ્વામી અને ભદ્રેશ સ્વામી ઉપર પત્ર લખ્યો અને બાપાએ પત્રમાં વાત જણાવી કે મોતીના હાર ગૂંથું, મોતીના હાર બનાવું, ઘણી વખત કીર્તનમાં હું સાંભળું છું, તો મારે જાતે મોતીનો હાર બનાવવો છે. એટલે બાપાએ નારાયણ મુનિ સ્વામી અને ભદ્રેશ સ્વામીને કીધું કે તમે સારંગપુરથી સારામાં સારા રંગબેરંગી મોતી મોકલો, મારે જાતે મોતીનો હાર ગૂંથી મહારાજ સ્વામી માટે હાર બનાવવો છે. પ્રતિષ્ઠાને આગલે દિવસે જ્યારે બાપા મહારાજ સ્વામી માટે હાર બનાવવા બેઠા તો આપણને જોવા મળે બાપાની કેટલી શ્રદ્ધા છે, ધીરજ છે, ઉત્સાહ છે. બાપાએ પહેલાં તો જે જે મોતી આવ્યા હતા એ બધા મોતી સિલેક્ટ કર્યા કે આ લો, આ લો, આ લો. પછી એ અલગ કરાવ્યા. પછી બધા મોતીને બાપાએ અલગ અલગ વાડકીમાં મુકાવ્યા. બાપા જાતે સોય દોરો લઈ પછી મોતીનો હાર બનાવવા માટે બેઠા. થોડો હાર બનાવ્યો, પછી બાપાને થયું કે આ ડિઝાઇન હજી બરાબર લાગતી નથી, તો એ કઢાવી નાખ્યા. ફરી શરૂ કર્યું.
ફરી કરાયું, પછી બાપાને થયું કે આ એક મોતી વચ્ચે હોય તો સારું, તો પાછો હાર કઢાવ્યો. એમ બાપાએ લગભગ બે વખત હાર કઢાવી અને ત્રીજી વખતે બાપાએ આ રીતે મૂર્તિનો હાર બનાવ્યો. સ્વામી પધારે છે તો હવે મહારાજ સ્વામીના આરામની ચિંતા પણ બાપાએ કરી હતી. અને કેવો પલંગ બનાવવો, તો જાતે બાપા જે હરિભક્ત પલંગ બનાવવાના હતા, ફોનમાં એમને વાત કરી કે પલંગ થોડો પહોળો મોટો બનાવવો, મહારાજ સ્વામી આરામથી સૂઈ શકે, પડખું ફરવું હોય તો ફરી શકે એવો પલંગ બનાવવો. બે મૂર્તિ જ્યારે પેટી ઉપર સિંહાસનમાં હોય ત્યારે બે મૂર્તિ વચ્ચે કેટલું અંતર રાખવું એનું વર્ણન પણ, એની વિગત પણ બાપાએ કહી હતી.
તેમાં બંને મૂર્તિ સોનેરી સિંહાસનમાં બેઠી હોય તેમ થાય તો સારું. મોટા મંદિરોમાં મધ્ય મંદિરમાં હોય છે તેમ કરી જોવું. અને આપણે અહીંયા આપણે જોયું કે શરદપૂર્ણિમાના સમયમાં આપણે આખું સિંહાસન સોનેરી સ્વામીની ઈચ્છા હતી, એટલે એ રીતે આપણે મોટા મંદિરમાં હોય એવું કરીને.